નમસ્કાર, સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે. અરવલ્લી જીલ્લા પ્રજાપતિ સમાજની ચિંતન બેઠકમાં મોડાસા ખાતે યોજાઈ. બેઠકમાં સમાજના લોગોનું લોકાર્પણ કરવામાં આવ્યું. અરવલ્લી પ્રજાપતિ સમાજની ચિંતન બેઠક મોડાસા ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લાના તમામ વિસ્તારોમાંથી પ્રજાપતિ ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અરવલ્લી પ્રજાપતિ સમાજના પૂર્વ હોદ્દેદારોનું નવીન હોદ્દેદારો દ્વારા ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. સમાજના હોદ્દેદારો દ્વારા અરવલ્લી પ્રજાપતિ સમાજના ખાસ લોગોનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ લોગો અરવલ્લી પ્રજાપતિ સમાજના પૂર્વ પ્રમુખ ધીરેનભાઈ પ્રજાપતિ દ્વારા નવીન સુકાની કલ્પેશભાઈને અર્પણ કરવામાં આવ્યો હતો. આ ચિંતન બેઠકમાં સમાજના આગેવાનો દ્વારા સમાજના ઉત્થાન માટે કેવા કેવા આગામી કાર્યક્રમો કરવામાં આવનાર છે તેનો રોડમેપ દર્શાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે અરવલ્લી પ્રજાપતિ સમાજના નવીન સુકાની કલ્પેશભાઈએ તેમના વક્તવ્યમાં જણાવ્યું હતું કે સમાજના દરેક ભાઈઓએ એકબીજાની સાથે રહી દિલ લગાવીને સમાજ ઉત્થાનની પ્રવૃત્તિઓમાં લાગી જવાનો સમય હવે આવી ગયો છે.
નમસ્કાર, હું અરવલ્લી પ્રજાપતિ સમાજ આજે અરવલ્લી પ્રજાપતિ સમાજની ચિંતન બેઠકનું આયોજન આજે સમાજના કેટલાક વિવિધ મુદ્દાઓ સાથે ચિંતન બેઠકનું આયોજન કરવામાં આવ્યું. અમારા પૂર્વ સંગઠનના હોદ્દેદારશ્રીઓ સાથે, પૂર્વ ટીમ સાથે સમાજના પ્રમુખ, મંત્રી, સમાજના વડીલો, માતાઓ, બહેનો, ભાઈઓ, યુવાનો, આગેવાનો અને અમારી નવીન કારોબારી સાથે અમે આજે સમાજની અસ્મિતા, એકતા અને પ્રગતિનું પ્રતીક લોગો સમાજના વરિષ્ઠ આગેવાનો દ્વારા આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. કે લોગો અમારા સંસ્કાર, અમારું કામ માટે એક પ્રેરણા સ્ત્રોત રહેશે એ ભાવ સાથે આજે પૂર્વ પ્રમુખશ્રી, વર્તમાન પ્રમુખશ્રીને એ લોગો અર્પણ કરીને જવાબદારી આપી છે. અમારું મૂળ પ્રજાપતિ સમાજનું એક ધ્યેય છે કે અમારું અરવલ્લી પ્રજાપતિ સમાજનું ભવન હોય, જિલ્લા કક્ષાએ સમૂહ લગ્નનું આયોજન થાય, સમાજના જરૂરિયાતમંદોને સમાજ પોતાની રીતે મદદ કરે, શિક્ષણ હોય, આરોગ્ય હોય, કાનૂની વાત હોય, દરેક વાત ઉપર સમાજ આજે એક સહમત થયો છે, એક થયો છે. અને ટૂંકા ગાળામાં જે અમારી વિવિધ પ્રવૃત્તિઓના જે અમારી કેલેન્ડર વાર્ષિક બનાવ્યું છે એના પર ઝડપથી અમે સફળ થઈએ એટલા માટે સમાજે આજે ખભે ખભો મિલાવીને અમારા સંકલ્પમાં કહ્યું કે બીજો કોઈ જ વિકલ્પ નથી, એક જ સંકલ્પ છે, સમાજનો વિકાસ કરવો, પ્રગતિ કરવી અને તમામ સમાજોની વચ્ચે અડીખમ ઊભા રહેવાનું, ખુમારીથી ઊભા રહેવાનો સંકલ્પ આજે સમાજે લીધો છે. એટલે અમે આજે ફરીથી કહીએ છીએ કે અમે કોણ છીએ, તો હું છું, અમે અરવલ્લી પ્રજાપતિ સમાજની ટીમ વતીથી સૌને શુભકામનાઓ અને આવનારા સમયમાં અમારી જે કામની પદ્ધતિ છે એ અમે સમાજને આપતા રહીશું એ ભાવ સાથે સૌનો આભાર, આભાર, આભાર.